સેવા પિયો કી પ્યાર અતિ ગણે, ઓર કછુ નાઈ ન સેવા સમાન. જો દિલ સંકુલ કરે પહેચાન,
જો દિલ સંકુલ કરે પહેચાન.
ભટ પરોતીના નિંદકો.
પ્રણામ સુંદર સાજી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો પહેલો દિવસ અને વિક્રમ સંવત બે હજાર એક્યાસીનો છેલ્લો દિવસ, આ બંને દિવસ હિન્દુ ધર્મ માટે ખૂબ મહત્ત્વના, અગત્યના, આનંદવાળા છે. એટલા માટે કે વિક્રમ સંવત બે હજાર એક્યાસીનો છેલ્લો દિવસ એટલે દિવાળી. સુંદર સાજી, આપણે અહીંયા એ જોયું, રાજુભાઈએ સરસ વાત કરી કે ભાઈ દિવાળી એટલે ખાલી દીવા પ્રગટાવવાનું પર્વ નથી, દિલનો દીવો પ્રગટવો જોઈએ તો ખરેખર સાચા અર્થમાં દિવાળી છે. જ્યાં સુધી આપણી અંદર અજવાળું ના થાય ત્યાં સુધી આ બાહ્ય દિવાળીનો આપણા જીવનમાં કોઈ મતલબ નથી. બૃહદારણ્યક ઉપનિષદની અંદર ખૂબ સરસ વાત કરી છે. અસ્તોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતમ ગમય. સુંદર સાજી, સંસાર ખાલી કર્મકાંડની અંદર જીવે છે. સંસાર પાસે ફક્ત કર્મકાંડનું જ્ઞાન છે, જ્યારે આપણી પાસે સુંદર સાજી એ જાગૃત બુદ્ધિનું જ્ઞાન છે. અને એ જાગૃત બુદ્ધિના જ્ઞાનથી જો આ પર્વને આપણે આપણા જીવનની અંદર એ અર્થમાં જો ના લઈએ તો ખરેખર આ સંસારના જીવો અને આપણામાં શું ફેર રહે છે? તમસ, અજ્ઞાનરૂપી તમસમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ જો આપણું જીવન ગતિ ના કરે તો સુંદર સાજી, ખરેખર જડ ને ચેતનનો અંદર ફરક શું છે? આપણે ગતિ કરીએ પણ પ્રગતિ વગરની ગતિ, કે જેની અંદર કંઈક નવું આવવું જોઈએ, નવું આપણા જીવનમાં એ થવું જોઈએ, જો એ ના થાય તો વર્ષો તો જવાના જ છે, એ તો પ્રકૃતિનો નિયમ છે, એના પ્રમાણે થવાનું છે. પણ આપણા બધાની અંદર આ દિવાળીનું પર્વ જ્ઞાનનો દીપ પ્રગટાવે, આપણી અંદર જ્ઞાનનો કંઈક નવો ઉજાસ થાય સુંદર સાજી, એવી સર્વ સુંદર સાથ પાસે એક અપેક્ષા રાખીએ છીએ.
બીજું એ તો ચોક્કસ એમ થાય છે કે ચોક્કસ આપણો સંબંધ રાજ્ય સાથે છે, નહીં તો આજે તો આપણે જોઈએ તો હિન્દુ ધર્મનો આ તહેવાર છે, નિજાનંદ સંપ્રદાયનો ખરો. સુંદર સાજી જે રાજ્ય સાથે જોડાયા છે એના માટેનું આ નવું વર્ષ છે. એના માટે નવું વર્ષ ક્યારે? હરિદ્વારની કુંભ મેળાની અંદર સુંદર સાજી આપણે બધા જાણીએ છીએ કે શ્રીજી સાથે ચાર સંપ્રદાયના આચાર્ય, ષટ દર્શનીઓ, દસ નામ સંન્યાસીઓ, આ બધા સાથે ચર્ચા થઈ અને જ્યારે શ્રીજીએ પોતાની વાત બતાવી, નિજાનંદ સંપ્રદાય પદ્ધતિ બતાવી, ત્યારે તમામ સંન્યાસીઓએ શ્રીજીને બુદ્ધ નિષ્કલંક સ્વરૂપે સ્વીકાર કર્યા અને ત્યારે ત્યાં એમની નવખંડ આરતી થઈ અને ત્યારથી બુદ્ધજી શાખાનો પ્રારંભ થયો. સુંદર સાજી, ખરેખર આપણા માટે નવ વર્ષ એ કહેવાય કે ના કહેવાય? ઠીક છે, આપણે હિન્દુ હિન્દુ છીએ અને હિન્દુ ધર્મના કોઈ તહેવારનો અવગણના આપણે નથી જ કરતા. શું કરવા માટે કરવી જોઈએ? પણ પોતાના તહેવારને પણ એટલું મહત્ત્વ આપણે આપવું જોઈએ. જેટલો આનંદ આજે બેસતું વર્ષ છે, નવું વર્ષ, બરાબર છે, તો બદલાયું શું છે એ કહેશો કોઈ? જે દિવસ કાલે હતો એ દિવસ તો આજે છે, શું બદલાયું છે? એક સરસ પંક્તિ છે જે દર બેસતા વર્ષના કાર્યક્રમની અંદર હું કહું છું કે સૂરજ એનો એ જ છે, એનું એ જ પ્રભાત, મિત્રો એના એ જ છે, બસ જુદી છે વાત. આ જુદી વાત એ કઈ વાત છે? એ મારા મનનો આનંદ છે, એ મારી જોવાની દ્રષ્ટિ જે હકારાત્મક છે એ દ્રષ્ટિ છે. સુંદર સાજી, ઘણા દિવસોથી આપણે ઘણા મિત્રો હોય, સગા સંબંધ કોઈ એવા પણ હોય સમાજના વ્યક્તિઓ કે જેની સાથે આપણે બોલવાનો વ્યવહાર ના હોય, પણ આજના દિવસે બધું ભૂલીને એની સાથે સરસ રીતે એની સાથે કરીએ છીએ, આપણે એને પ્રણામ કરીએ છીએ, એની સાથે સારું વર્તન વ્યવહાર કરીએ છીએ. કેમ? કેમ કે એ દિવસે આપણા મનની અંદર આપણે આપણા મનને આપણે એવી રીતે તૈયાર કર્યું છે, આપણી જોવાની દ્રષ્ટિ આપણે બદલી છે, અને એ બદલાયેલી દ્રષ્ટિ જો કાયમ રહેતો, સુંદર સાજી બહુ સરસ વાત કરી, આપણને શા સાલ મુબારક, આપણને હર હાલ મુબારક. જો એ દ્રષ્ટિ આપણી કાયમ રહે તો સુંદર સાજી, મારે કહેવું છે કે આપણે અત્યારે હિન્દુ ધર્મના પ્રમાણે બેસતા વર્ષને બે નવા વર્ષને જેટલા આનંદ ઉત્સાહથી ઉજવીએ છીએ એટલા જ આનંદ અને ઉત્સાહથી સુંદર સાજી આપણું બુદ્ધજી શાખાનું નવું વર્ષ શરૂ થાય, ચૈત્ર મહિનાનો પડવો. તો સુંદર સાજી એને પણ આપણે આ રીતે ભેગા થઈને ઉજવીએ, જેથી કરીને નવા સુંદર સાથ હોય તો એમને પણ ખબર પડે કે ભાઈ ખરેખર આપણે આ દિવસ કેમ ઉજવીએ છીએ. આજના દિવસની તો બધાને ખબર પડે છે સુંદર સાજી. જોકે આજના દિવસની જે ઉજવણી છે એ પણ થોડીક આપણે જે સમજીએ છીએ એના પ્રમાણે એવું કહેવાય કે ભાઈ ભગવાન રામ દીપાવલીના દિવસે અયોધ્યામાં આવ્યા હતા વનવાસ પૂર્ણ કરીને, અને દીપાવલી અયોધ્યાની અંદર આખા અયોધ્યામાં દીવા પ્રગટાવ્યા હતા અને દીપોત્સવ મનાવવામાં આવ્યો હતો, અને પછી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી વિક્રમ સંવત પ્રમાણે. પણ સુંદર સાજી, શું રામ એ દિવસે અયોધ્યા આવ્યા હતા? બહુ જ મોટી સમજવાની એ વાત છે, પણ પરંપરાથી જે ચાલ્યું આવ્યું છે એ આપણે ચલાવીએ છીએ. જો આપણે આવું કોઈને કહેવા જઈએ તો એ કોઈ સ્વીકારવા અત્યારે તૈયાર નથી અને હકીકતના મૂળ સુધી કોઈ જવા તૈયાર નથી. બરાબર છે સુંદર સાજી, ખૂબ સરસ આ પ્રકરણ છે. આ પ્રકરણ આજે એટલા માટે મેં લીધું છે કે ખરેખર આપણે આત્મમંથન કરવાનું જરૂર છે. એક સાહિત્યકાર વિચારક ખૂબ સરસ વાત કરી છે કે ભાઈ જીવન કોને કહેવાય? તો એમણે સરસ કહ્યું છે કે ભૂતકાળના અનુભવનું ભાથું લઈ વર્તમાનની કેડી ઉપર ચાલતા ચાલતા ભવિષ્યને ઉજળું બનાવવું એનું નામ જીવન. તો આપણો ભૂતકાળ કે ભાઈ ગઈકાલ દિવાળીના દિવસ સુધી આપણે શું કામ કર્યું, રાજ્ય માટે મેં કેટલું સમર્પણ કર્યું, અને હવે આજનો દિવસ કે હવે મારે શું કરવાનું છે. આપણે આત્મમંથન જાતે કરીશું તો આપણને ખબર પડવાની છે કે ખરેખર મેં કેટલું એ કર્યું છે. આમ તો આ પ્રકરણ કાત સૂત કાંતવાનું એક દ્રષ્ટાંત પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ચાર પ્રકરણોની અંદર આ વાત કરી છે. સૂત કયું કાંતવાનું છે સુંદર સાજી? ચરખો, ભલે સંસારની વસ્તુઓનું એ છે, પણ એને બાતુની અર્થની અંદર જ્યારે આપણે લઈએ ત્યારે કે એ જ્ઞાનરૂપી ચરખો છે સુંદર સાજી. અને એ જ્ઞાનરૂપી ચરખાથી સુંદર સાજી શ્રદ્ધારૂપી રૂ, જ્ઞાનરૂપી ચરખો અને સમર્પણ રૂપી પૂણી તૈયાર કરી અને એ સમર્પણ રૂપી પૂણીથી રાજ્યના પ્રત્યેના પ્રેમરૂપી જે આપણે સૂત કાતીએ એ સૂત કેટલું આપણે કાત્યું છે એ આત્મમંથન કરવાનો સમય સુંદર સાજી એ દિવસ એ પ્રકરણ સુંદર સાજી આપણને એ સમજાવે છે કે ખરેખર આપણે કેટલું સૂત કાત્યું અત્યાર સુધી.
આમ તો આપણે બધા નિજાનંદી છીએ, રાજ્ય સાથે ગાઢ સંબંધ છે. અને ત્યાંથી તો હું જોઉં છું ક્યારનો કે અમારા તારાબેન આણંદ જુઓ કેટલું દૂર છે, દૂર છે ને ત્યાં તો એટલા બધા સગાવાલા છે. નારા સુંદર સાથ જો સુંદર સાથ દૂર છે એમ કહેવાનો મતલબ કે અહીંયા સ્થાનિક છે તો છે જ, પણ દૂર દૂરથી પણ કેમ લૌકિક એમને સંબંધો નથી કોઈને? સંબંધો બધાયને છે, પણ પહેલો સંબંધ કોની સાથે જોયો? મારા ધણી સાથે. સંસારનો સંબંધ તો છે, આજે નહીં તો બપોર પછી, બપોર પછી નહીં તો કાલે મળીશું બધાને, પણ મારા ધણીને મળવાનો સમય મળ્યો છે, મારા સુંદર સાથને મળવાનો સંબંધ સમય મળ્યો છે, તો એ સમયને ધ્યાનમાં રાખીને આજે બધા અહીંયા ઉપસ્થિત થયા છે. મતલબ કે આપણો સંબંધ રાજ્યથી છે એ ચોક્કસ છે. પણ એકલો સંબંધથી કામ ચાલશે? સુંદર સાજી એકલા એનાથી જ કામ ચાલશે? સુંદર સાજી ઘણા એ તો એવું પણ કહે છે કે હવે આયા છીએ તો જવાના જ છીએ, આયા છીએ પરમધામથી તો જવાના જ છીએ, બસ આટલો બધો આત્મસંતોષ થઈ ગયો. વિચારો, તો આ વાણીની જરૂર હતી? જો એ જ નક્કી હતું તો આ વાણીની જરૂર હતી સુંદર સાજી? પણ શું કરવા માટે? જવાના જ છે, આ પ્રકરણની અંદર જ બતાવ્યું છે, પણ ત્યાં આંખ ઉઠાઈ શકવાના નથી એ નક્કી છે. પ્રકરણ વાંચજો, સરસ આખું પ્રકરણ છે, પૂરું નથી થવાનું કારણ કે સમય બહુ ઓછો છે, પણ જે વાતો થશે આપણે કરીશું. પણ ઘરે તમે આ પ્રકરણ વાંચજો, કેટલી મજા આવે છે, કેટલો આનંદ થાય છે. આનંદની સાથે સાથે હું તો એવું કહું છું કે આ પ્રકરણ આપણને આત્મમંથન કરવા તરફ લઈ જાય છે. આપણે આત્મમંથન કરવું જોઈએ. શું કહે છે? ભટ્ટ પરો સુંદર, ભટ્ટ પરો ધિક્કાર.
इन નિંદકો.
ધિક્કાર શબ્દ સુંદર સાહેબ, ઘણા શબ્દો એવા છે ને બહુ કઠોર શબ્દો છે, અને કઠોર શબ્દો બ્રહ્મવાણીની અંદર રાજ્ય લખવા પડ્યા છે. બીજા પણ ઘણા શબ્દો એવા છે લખવા પડ્યા છે. પતિવત આપણને સેવ્ય ના થાય એ વિષય જેમ સુંદર સાહેબ કેવો શબ્દ છે, આપણને એમ થાય કે આ ના કેવો જોઈએ, પણ રાજ્ય લખવા પડ્યા છે. કેમ? કેમ કે એની પર એટલો બધો ભાર આપવામાં આવ્યો છે, એની પર એટલું મોટું એ છે, એટલા માટે લખવા પડ્યા છે. ધિક્કાર સુંદર સાજી વિચાર કરો કે જે માયા છે ને, માયાની નિંદમાં આપણે બધા સૂઈ રહ્યા છે, અને એટલા માટે એ માયાની નિંદને ધિક્કાર કહ્યું છે. સુંદર સાજી આપણે મંથન કરીએ કે શું આપણે માયાની નીંદમાં છીએ કે નીંદથી બહાર છીએ, જાગૃત થઈ ગયા છીએ? જાગૃત થઈ ગયા છીએ તો અપાર અપાર ખુશી, અપાર અપાર આનંદની વાત છે.
ઘણા સુંદર સાથ જાગૃત જ છે, જે પોતે આ સંસારની અંદર પોતે શું કરવાનું છે, પોતાની રહેણી કેવી કરવાની છે એ એની પર ચાલે છે. અને જે ચાલે છે ને એના માટે સુંદર સાથજી બહુ જ ખુશી છે, બહુ જ આનંદ છે. પણ નથી ચાલી શકતા. ચાલવું તો છે બધાને, કોઈ બુરા ના ચાહે અપના. આ સંસારની અંદર કોઈ વ્યક્તિ એવું નથી ઈચ્છતો કે હું નર્કમાં જાઉં. કોણ ઈચ્છે બતાવો? કોઈ કોઈ કહેતા કોઈ જે જે છેલ્લો શબ્દ આપણે કહી દઈએ ખાટકી, માંસાહાર એ કરે ને, તો એને પૂછો કે તારે નર્કમાં જવું છે? કહેશે? સંસારનો કોઈ વ્યક્તિ એમ નહીં કે મારે નર્કમાં જવું છે. પણ શું તકલીફ નડે છે શું એમને? પરમાત્માના શરણમાં જતા, ચરણમાં જતા નડે છે શું? માયાની નીંદ નડે છે. માયાની નીંદની અંદર, માયાના એની અંદર પાસની અંદર આપણે એટલા બધા ઘેરાઈ ગયા છે. સુંદર સાજી કેટલો સરસ ચોપાઈ લખી છે, આટી આનકી ફાંસી લગાઈ, વે ભી ઉલટી એ દઈ ઉલટાઈ, બંધ પર બંધ દિયે વિધ વિધ કે કિન્હુ છોલી ન જાય. સુંદર સાજી વિચાર, આ આ માયાની તાકાત છે. માયાએ એવી ફાંસી લગાઈ છે. આ સંસાર આપણે જોઈએ છે ને કે ભાઈ આ સંસારનો કોઈ પાર નથી, પણ અહીં કેટલા બેઠા છે? જાકે ધનીએ પકડે એટલા બેઠા છે સુંદર સાજી. કેમ? કેમ કે એ સંસારની માયાની એવી ફાંસી લગાઈ છે ને એમાંથી બહાર નથી નીકળી શકતા. બાકી બધાને પરમાત્માના ચરણમાં આવવું છે, બધાને અખંડ આનંદ જોઈએ છે, પણ નથી નીકળી શકતા સુંદર સાજી. પણ આપણે ધણીના ચરણમાં બેઠા છીએ ને તો પણ સુંદર સાજી આપણે અમુક અમુક બાબતો એ કરી ભાઈ આટલું આટલું આપણું એ કરવાનું અને એનાથી સંતોષ માણી લઈએ છીએ. શું ખરેખર એ યોગ્ય છે? આપણું જીવન સંપૂર્ણ રાજીમય હોવું જોઈએ. સંસાર સંસારની રીતે ચાલવાનો છે, પરિવાર પરિવારની રીતે ચાલવાનો છે. કોઈ એવું જરૂરી નથી કે મારા વગર આ નહીં થાય, એવું કશું જરૂરી નથી બધું. અને હું તો એવું માનું છું કે જે રાજીમય છે ને એનો પરિવાર ખૂબ સરસ રીતે ચાલે છે. તો ચિંતા શું કરવા કરવાની જરૂર છે? બસ માયાની નીંદને છોડવાની જરૂર છે, એમાંથી બહાર આવવાની જરૂર છે સુંદર સાજી. અને એટલા માટે કે છે,
જીન સુહાગિનિયા ભુલાએ.
સુંદર સાહેબજી, એક એક હું પ્રશ્ન પૂછું બધાને, આ સોહાગન શબ્દ કોના કોના માટે છે? એનો અર્થ કહેશો કોઈ મને? માતાઓ બહેનોને તો ખબર હોય જ. સોહાગીન શબ્દનો અર્થ જેનો પતિ હયાત છે, બરાબર છે? જેનો પતિ હયાત છે એને સોહાગીન કહેવામાં આવે છે. અને એ સોહાગ દેખાય ક્યાં? એના શણગારમાં. સોહાગ ક્યાં દેખાય? જેનો પતિ હયાત છે તો એનો સોહાગ ક્યાં દેખાય છે? એના શણગારમાં દેખાય છે. સુંદર સાહેબજી, તો આપણો પતિ છે, આપણો ધની છે સુંદર સાહેબજી, મતલબ કે આપણે સોહાગણીઓ છીએ. ખાલી કહેવાથી સોહાગણીઓના લક્ષણ આપેલા છે કલશ હિન્દુસ્તાનીની અંદર. સુંદર સાહેબજી ખૂબ સરસ રીતે કહેવામાં, એક તો હમણાં સાહેબ સરસ બોલ્યા, આકીન ના છૂટે કઈ પડે કોટ ના છૂટે. આ પ્રકરણનો હેતુ પણ એ જ છે. આપણી અંદર શાની કમી છે? શ્રદ્ધા અને એનું ઊંડું સ્વરૂપ જોઈએ તો ઈમાન, જેને કહીએ આપણે આકીન છે આપણી અંદર પૂર્ણ. ગમે એવી પરિસ્થિતિ આવી જાય, અહીં તો શું કહે છે, પડે કોટ વિઘન. કેટલા? બે ચાર મુશ્કેલીઓ, કેટલા વિઘન આવે? સુંદર સાજી વિચારો, રાજ્ય આપણને કેટલા આમ શ્રેષ્ઠ એ કરવા માંગે છે. આપણને સંસારના એની અંદર તપાવીને કે ગમે એટલા એ થાય ને તો આપણે એનાથી ડરીએ. આપણા મનોબળને ધની એટલું મજબૂત બનાવે છે, કારણ કે સંસાર છે, આ સંસાર દુઃખરૂપી છે, એને કોઈક બદલી શકે? આ વાસ્તવિકતા છે. પછી એની અંદર આપણે લાગણીઓ, ભાવના, આદર્શો બધું ઉમેરીએ અને એમ કહીએ કે ભાઈ ના ના, સંસારમાં તો બહુ સારું છે ને, સંસારમાં આ સુખ છે ને, સંસારમાં પેલું સુખ છે ને, સંસારમાં આ છે. જે હશે તે બધું ક્ષણિક છે. અને મૂળ વાત એ છે કે આ આખો સંસાર દુઃખરૂપી છે. આ સ્પષ્ટ વાસ્તવિકતા છે. હવે એમાં જો તમે સુખ શોધવા જાઓ તો મળવાનું છે? મતલબ કે મુશ્કેલીઓ તો આવવાની છે ને આવવાની જ છે, પણ આકીન છૂટવું જોઈએ. આગળ તો કેટલું સરસ, પ્યારી પીવું કે કારણે જીવ કો ના કરે જતન. સુંદર સાજી, જીવનું જતન તો ત્યારે ખબર પડે કે કોઈ મુશ્કેલી આવી જાય ને, આમ મરણ પથારી પર હોય, મરણ પથારી પર હોય ને ત્યારે ખબર પડે કે પોતાના જીવનું જતન કરે છે કે નહીં. સુંદર સાજી, મને બહુ ખુશી છે, આનંદ છે. ભલે માણસ આ માટે અહીંયા બેઠા છીએ, આપણું વર્ષ ગયું, બે હજાર એક્યાસીનું પૂરું થયું છે, બે હજાર બ્યાસી વિક્રમ સંવતની અંદર આપણે શરૂઆત કરી રહ્યા છીએ, ત્યારે જો આપણું આકીન દ્રઢ નથી તો રાજ્યની સાક્ષીએ નક્કી કરવાનું છે કે ધની તું એ બલ શક્તિ મને આપ, હું તો તને સમર્પિત છું. આ માયાના સંસારની અંદર આ માયાની તાકાત સામે મારું કશું ચાલવાનું નથી. ધની તું મહેર કરીશ ને ત્યારે મારાથી એ થવાનું છે. પણ માગવું તો પડે કે નહીં? આપણે ધનીને કહેવું તો પડે કે નહીં? આપણે કહેવું પડે સુંદર સાજી, એની તૈયારી બતાવવી પડે આપણે કે ધની મારે આ માયાનો માયાને છોડવી છે, મારે માયાના સુખ નથી જોઈતા. આપણે તૈયારી તો બતાવવી પડે. તૈયારી ના બતાવીએ તો એ તો આપણને એમ થાય કે ભાઈ આપણી ઈચ્છા શાની શાના માટે છે? સંસારના સુખો માટે છે. સોહાગનીનો દાવો આપણે લીધો છે, એ દાવો એમનેમ પૂરો થવાનો નથી સુંદર સાહેબ. બસ આપણે અમુક વસ્તુ એ કરી અને આપણે એનાથી સંતોષ માની લઈએ છીએ. સુંદર સાહેબજી, એવું ના હોવું જોઈએ. રહેવે નિર્ગુણ હોય કે આહાર બી નિર્ગુણ. વિચારો સુંદર સાહેબજી, આપણું રહેન સહન સંસારના શૃંગારોની આપણે જરૂર નથી. આપણા આત્માનો શૃંગાર, આપણી અંદર પ્રેમની કમી ના હોવી જોઈએ, આપણી અંદર આનંદની કમી ના હોવી જોઈએ સુંદર સાહેબજી, તો એ આપણો શૃંગાર છે. કબહુ ના દુખાવે કે કોઈનું દિલ દુખે નહીં. જ્યારે એ રીતનું આપણું આપણું વર્તન વ્યવહાર હોય ને સુંદર સાહેબજી, તે એક ખરો શૃંગાર છે આપણો. આપણે દુનિયાના શૃંગારોની કોઈ જરૂર. એક સરસ સંસ્કૃતનો શ્લોક છે, હસ્તસ્ય ભૂષણમ દાનમ, હાથનું ઘરેણું દાન છે. સત્ય કંઠસ્થ ભૂષણમ, સાચું બોલવું એ ગળાનું ઘરેણું છે. વિચાર કરો તો શું ધની આપણને એ વાત નથી કરતા? કબહુ ના દુખાવ, સાફ દિલ સોહાગની. સાફ ક્યારે હોય? જ્યારે સાચા હોય. સુંદર સાજી, આજનો દિવસ આપણા માટે એવો છે સુંદર સાજી, નક્કી કરવાનું છે કે મારે શું કરવું છે. ભલે ગઈકાલ સુધી, દિવાળીના દિવસ સુધી આપણાથી જે થયું એ થયું, પણ આજના દિવસથી સુંદર સાજી આપણો દ્રઢ નિશ્ચય હોય કે મારા ધની માટે થઈ અને મારું સમગ્ર જીવન મારા ધનીને ચરણોમાં સમર્પિત.
સંસારનું કોઈ પણ એ હશે ને તો એ મારા માટે પહેલા નંબર ઉપર નથી, મારો ધણી મારા માટે પહેલા નંબર ઉપર છે. ખીન મેં હસે, ખીન મેં રોવે, ખીન મેં ગાવે ગીત. સુંદર સાજી, આ આ વિચારો ક્યારે આવું થાય? ખીનમાં ક્યારે હશે? એ પરમધામની લીલાઓ યાદ આવી જાય. એ સુંદર સાજી પરમધામની અંદર સરસ મજાના ઝૂલા ઉપર રાજી સાથે બેસીને ઝૂલતી હોય, એ એ એ યાદ આવી જાય તો હસે કે રડે? હસે જ ને. અને સુંદર સાજી જ્યારે એ એ એમાંથી બહાર આવે, સંસારની અંદર આવે અને સંસારમાં જોવે કે મારો ધણી મારી પાસે એકલડી પરદેશમાં પીયું મૂકીને ક્યાં ચાલે, ત્યારે શું થાય? ત્યારે પાછી રડવા મળે. તો આ સોહાગનની રીત છે સુંદર સાજી. ખડીકમાં ગાવાય મળે સરસ મજાના પરમધામ કિરંતનોની કોઈ કમી નથી, કેટલા સરસ સરસ મજાના કિરંતનો છે. આ આપણી રીત છે સુંદર સાજી. પણ આપણે આપણી રીત ભૂલી અને સંસારની રીતમાં રીતથી રંગાઈ ગયા છીએ, સંસારની રીતની અંદર ડૂબી ગયા. સોહાગની સો પોતાને એ ભૂલી ગઈ. સુંદર સાજી, આપણને આ લખ્યું છે. અત્યારે સંસારનો કોઈ વ્યક્તિ હોય ને એને પૂછે કે ભાઈ આ સોહાગની આ દહીં ભૂલાય, તો એને શું ખબર પડે? આ કો આ ચરણ કોને ખબર પડે? આપણને ખબર પડે, આપણને ઝટકો લાગે કે હર ખરેખર હું મારી રીત ભૂલી છું, મારી રેણી ભૂલી છું, મારું જીવન શું છે એ હું ભૂલી છું અને સંસારના જીવન, સંસારની રહેણી, સંસારની રીતે હું રંગાઈ છું. સુંદર સાજી, સોહાગની પોતાને ભૂલી ગઈ, પોતાની રહેણીને ભૂલી ગઈ, પોતે કેવી રીતે આ સંસારમાં રહેવું એને ભૂલી ગઈ. બીજા શાને ભૂલી ગઈ? પોતાના ધનીને ભૂલી ગઈ. સુંદર સાજી, કે મારો ધની સુંદર, આ સંસારના સુંદર સાજી જેટલા પણ દેવી દેવતાઓ છે ને, અને એ સુંદર સાજી પોતાના ધામના ધનીને એમની સાથે સરખાવો. મારો ધની કોણ છે સુંદર સાજી એ તો વિચાર કરો. સંસારના દેવી દેવતાઓ બધાની પાસે તમે જાઓ, શું મળે આપણને એમની પાસેથી? કશું જ ના મળે. ભગવાન શ્રી કૃષ્ણ સુંદર સાજીના પાંડવોને કશું આપી શક્યા? સુંદર સાજી વિચારો, ભાગવતની અંદર એટલા બધા દાખલા, એટલું બધું આપણને મળશે ને કે જે જે ભગવાન ભગવાન રામ સુંદર સાજી પોતાના પિતાજીને બચાવી શક્યા? નથી બચાવી શક્યા. અને એ ધામધની સુંદર સાજી, આ બ્રહ્મવાણી આ સંસારમાં એટલા માટે એની અંગનાઓ આ સંસારમાં આવી તો છે અને જવાની નક્કી ચોક્કસ જ છે, પણ આ વાણી એટલા માટે ધની અહીંયા લાયા કે મારી અંગનાઓ આ કાલમાં એના બ્રહ્માંડની અંદર પણ ત્યાં બેઠી બેઠી પણ આ પરમધામનો આનંદ લઈ શકે, પરમધામના સુખો લઈ શકે. સુંદર સાજી અહીં બેઠા બેઠા સુંદર સાજી વિચાર કરો, આ જો વાણી ના આવી હોત તો ધનીનું સ્વરૂપ આપણને દેખાત. એ યુગલ સ્વરૂપ સુંદર સાજી મૂળ મિલાવામાં બિરાજમાન એ સ્વરૂપ અહીંયા બેઠા બેઠા આપણને દેખાત. અને દેખાય તો સુંદર સાજી આ વાણીમાં તો મૂકી દીધું, પણ સુંદર સાજી આપણા હૃદયની અંદર કિયા કિનને તેરા કોલ ફેલ હાલ, તારા કોલ ફેલ અને હાલને પોતાની તરફ કોણે વારી દીધા એ તો વિચાર. કોની તાકાત છે? સંસારના સુંદર સાજી ચૌદ બ્રહ્માંડના માલિકની તાકાત છે કે સંસારના કોઈ જીવને પોતાના તરફે કરી શકે? નહીં કરી શકે સુંદર. પણ એ ધનિયા આપણી ઉપર એવી મહેર કરી સુંદર સાજી, આપણી કેણી કરણી રેણી બધાને એમને પોતા એમના તરફ લઈ ગયા અને સુંદર સાજી એની અંદર આપણને ડૂબાડ્યા છે. તો એ ધનીને સુંદર સાજી આ સંસારની અંદર સોહાગનિયા દઈ ભૂલાઈ, આપણે ભૂલાઈ દીધા છે આ સંસારમાં. આત્મમંથન કરવાની જરૂર છે. જેણે ભૂલાયા છે એને, અને જેણે નથી ભૂલાયા સુંદર સાજી એમના માટે તો ધન ધન છે સુંદર સાજી, અને એમના માટે ખૂબ અમને તો પ્રેમ છે, ખૂબ આનંદ છે. મારા ધણીના રાહ ઉપર જો જો કોઈ ચાલતું હોય ને સુંદર સાજી, તો એને જોઈ અને અમને ખૂબ આનંદ થાય કે ભાઈ એમ અમને એમ થાય કે કેટલી ખુશીની વાત છે. પણ જે નથી ચાલતા સુંદર સાજી, નથી ચાલી શકતા, એમને આત્મમંથન આ પ્રકરણ ખૂબ સરસ કાંતનીના દ્રષ્ટાંત દ્વારા આપણને ખૂબ સરસ એ સમજાવવા માગે છે. સોહાગનિયા દયે ભૂલાએ. સુંદર સાજી, સમય મારો પૂરો થઈ ગયો છે.